હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. Swaminarayan Sampraday અને વિવાદને ખૂબ જ ગહેરો અને જૂનો નાતો છે, એટલા માટે જ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વારે ઘડીએ વ્યાસપીઠ ઉપર બેસીને અવારનવાર કંઈક ને કંઈક બફાટ કરીને, કંઈક ને કંઈક અણછાજતું નિવેદન આપીને વિવાદમાં આવ્યા કરે છે. ત્યારબાદ માફી માંગે છે અને પછી બધું જ ભીનું સંકેલાઈ જાય છે અને ફરીવાર કોઈ સ્વામી રેડી જ હોય છે કંઈક ને કંઈક નવો વિવાદ આપવા માટે. ફરી વખત સુરતના વેડ રોડ ખાતે આવેલ મંદિરના સ્વામી નીલકંઠ ચરણદાસજી સ્વામીનો એક વિડીયો વાયરલ થયો, જેમાં એમણે શ્રી કૃષ્ણ વિશે ટિપ્પણી કરતા કહ્યું હતું, જો તમે મોટું ધામ બનાવો, મોટું મંદિર બનાવો તો હું ત્યાં આવીને નિવાસ કરું એવી મારી ઈચ્છા છે. આ પ્રકારનું નિવેદન આપ્યું. એના સિવાય પણ આ સંપ્રદાયનું એક પુસ્તક પણ લોકોના હાથમાં આવ્યું છે, જેમાં કંઈક અણસાચતી વાત લખેલી છે કે દ્વારકામાં તો ભગવાન ક્યાંથી હોય, ભગવાન જોવા હોય તો વડતાલ જાઓ. આ પ્રકારની વસ્તુ એમના પુસ્તકમાં લખેલી છે. આની પહેલા પણ થોડા દિવસ પહેલા જલારામ બાપા ઉપર ટિપ્પણી કરી હતી કે જલારામ બાપાને સદાવ્રત ખોલવા માટે સ્વામીજીએ આશીર્વાદ આપ્યા હતા, ગુણાતીતાનંદ સ્વામીએ, એટલા માટે આ સદાવ્રત ખોલ્યું છે. ત્યારબાદ એ સ્વામીએ માફી પણ માંગી લીધી વીરપુર જઈને અને આખો વિવાદ સંકેલાઈ ગયો. પણ આ સંપ્રદાયના સ્વામીઓ જો એક વારમાં સમજી જાય, સુધરી જાય અને બોલવાનું બંધ કરી દે તો તો શું જોઈએ, પણ ના, આ લોકોને ઘડી ઘડી વારંવાર આવી ટિપ્પણી કરીને નવા નવા વિવાદ ઊભા કરવા હોય છે. પછી જ્યારે આ ક્રિયાઓની પ્રતિક્રિયા આવે છે, લોકો વિરોધ કરે છે, પોતાનો વિરોધ નોંધાવે છે, ત્યારે હરિભક્તો કહે છે કે તમે લોકો અમારા સંપ્રદાયને ટાર્ગેટ કરો છો, તમારાથી અમારા સંપ્રદાયની પ્રસિદ્ધિ જોવાતી નથી, અમે લોકો દેશ વિદેશમાં મંદિરો બાંધી રહ્યા છીએ, અમારો સંપ્રદાય ફેલાઈ રહ્યો છે, એટલા માટે તમને ઈર્ષ્યા થઈ રહી છે, તમે અમને ટાર્ગેટ કરો છો. આ પ્રકારનો એટીટ્યુડ બતાવે છે હરિભક્તો. પણ તમે બીજા લોકોને કહો છો કે વિરોધ ના કરો, એના કરતા તમારા સ્વામીઓને જ સમજાવો ને કે આ પ્રકારના નિવેદનો ના આપે, આ પ્રકારનો બફાટ જાહેરમાં ના કરે, તો અન્ય કોઈ તમારી ઉપર પ્રતિક્રિયા આપશે જ નહીં. પછી તમારે આવું રિએક્શન પણ નહીં આપવું પડે કે કોઈ તમને ટાર્ગેટ કરે છે. શા માટે તમે લોકોને મોકો આપો છો કે લોકો તમારા સંપ્રદાય ઉપર, તમારા સ્વામીઓ ઉપર આંગળી ઉઠાવે? આ કઈ પહેલી વખત તો બન્યું નથી. આની પહેલા પણ કેવા કેવા પ્રકારના નિવેદનો આ સંપ્રદાયના સ્વામીઓ તરફથી આવી ગયા છે. આપણને જાહેરમાં બોલવામાં પણ સંકોચ થાય એ પ્રકારની વાતો આ સંપ્રદાયના સ્વામીઓ વ્યાસપીઠ ઉપર બેસીને કરે છે. બ્રહ્માજીને ક્યારેક મકોડો બનાવીને સ્વામીના મૂત્રમાં વહાવી દે છે, ક્યારેક પોતાના સંપ્રદાયના હરિભક્ત સાથે મહાદેવને કુસ્તી કરાવે છે, એમાં હરાવી દે છે. પછી એવું કહે છે કે એના ભક્તે મહાદેવને હરાવીને નાકમાં કપડાનો ડૂચો નાખી દીધો. ક્યારેક પાણીના છાંટા ઉડાડીને ખોડિયારમાંને ભક્ત બનાવી દે છે, તો ક્યારેક મહાદેવને સ્વામીજીના ભક્ત નીતિશભાઈના ચરણ સ્પર્શ કરાવી દે છે.
આ પ્રકારના વાહિયાત નિવેદનો આપે છે અને એમના પુસ્તકોમાં જે લખ્યું છે એ તમે વાંચશો તો કદાચ તમારું મગજ ફરી જશે કે કોઈ આટલા બધા ગપગોળા કઈ રીતે લખી શકે. ભારત દેશમાં બધાને પોતાની સ્વતંત્ર વિચારધારા રાખવાની છૂટ છે. અહીંયા તમે કોઈ પણ ભગવાનને માની શકો છો અથવા કોઈ પણ ભગવાનને ન માનવા હોય તો નાસ્તિક પણ રહી શકો છો. સદીઓથી અનેક મત મતાંતરો છતાં કેટલાય માન્યતાઓ, કેટલી સંસ્કૃતિ, કેટલાય ધર્મો સહ અસ્તિત્વ આ ધરતી ઉપર ધરાવે છે. અહીંયા નાસ્તિકોને પણ ઋષિ તરીકે સંબોધ્યા છે. નાસ્તિકોના ગુરુ બૃહસ્પતિને પણ ઋષિ કહે છે અને પ્રખર આસ્તિકના આચાર્ય એવા બાદરાયણને પણ ઋષિ કહેવામાં આવે છે. એ સિવાય વેદોને નકારવા વાળા જૈન અને બૌદ્ધ ધર્મનું પણ અહીંયા સહ અસ્તિત્વ છે. એવામાં આ કોઈ પણ અલગ અલગ ધર્મના સંપ્રદાયના લોકોમાં એક જ ધર્મ કે એક જ સંસ્કૃતિમાંથી નીકળ્યા બાદ પોતાના જ દેવી દેવતાઓ વિશે બફાટ કરવો કે અણછાજતી ટિપ્પણીઓ કરવી એવું કદાચ તમને ભાગ્યે જ જોવા મળ્યું હશે. આ વિશાળ મત મતાંતરો વાળી ધરતી ઉપરથી એક સંસ્કૃતિ નીકળી જેને તમે સનાતન સંસ્કૃતિ કે હિન્દુ ધર્મ કહો છો. આમાં અનેક સંપ્રદાયો તમને જોવા મળશે. કેટલાય સંપ્રદાયો ભૂતકાળમાં બની ચૂક્યા છે. એવો જ એક સંપ્રદાય છે આ Swaminarayan Sampraday, જે ફક્ત અઢીસો વર્ષ જૂનો છે. અઢીસો વર્ષ પહેલા ઉત્તર પ્રદેશથી ઘનશ્યામ પાંડે નામના વ્યક્તિ અહીં આવે છે, જે રામાનંદ સ્વામીને પોતાના ગુરુ બનાવે છે, સહજાનંદ નામ ધારણ કરે છે અને ત્યારબાદ એમના ગુરુના સ્વધામ સિધાવ્યા બાદ પોતાના હરિભક્તોને સ્વામિનારાયણ નામનો એક મંત્ર આપે છે અને ત્યારબાદ એક આખો સંપ્રદાય ઊભો થઈ જાય છે, Swaminarayan Sampraday. પણ તમે આ સ્વામિનારાયણ સંપ્રદાયના ચેલકાઓ ચેષ્ટાઓ જુઓ કે જે સહજાનંદ સ્વામીએ પોતાના હાથે લખેલી પોતાની શિક્ષાપત્રીમાં પહેલા જ શ્લોકમાં શ્રી કૃષ્ણને પોતાના આરાધ્ય તરીકે દર્શાવ્યા છે, એ જ સહજાનંદ સ્વામીને બાદમાં શ્રી કૃષ્ણના અવતાર તરીકે ઘોષિત કરી દીધા. અને કદાચ ફક્ત શ્રી કૃષ્ણના અવતાર તરીકે ઘોષિત કરવા માત્રથી આ સહજાનંદ સ્વામીનું સર્વોપરી બનવું શક્ય નહોતું, એટલા માટે જ મહાદેવને પણ હાઈજેક કરી લીધા અને એક નવું જ વસ્તુ ઊભું કર્યું, નીલકંઠ વર્ણિનું તૂત ઊભું કર્યું. અને એટલેથી પણ કદાચ ના અટક્યા, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ઊભા કર્યા અને આવા તો કંઈ કેટલાય તૂત ઊભા કરીને Swaminarayan Sampraday અને સહજાનંદ સ્વામી સર્વોપરી છે અને અન્ય દેવી દેવતાઓ તો એમના સેવક છે, દાસ છે. આ પ્રકારના નિવેદન કરીને જે સંસ્કૃતિમાંથી, જે ધર્મમાંથી પોતે નીકળ્યા છે એ જ ધર્મના, એ જ સંસ્કૃતિના દેવી દેવતાઓનું જાહેરમાં વારંવાર અપમાન કર્યું છે. હોય. શું તમે કોઈ રામ ભક્તના મોઢે સાંભળ્યું છે કે શિવજી રામની ચરણ દબાવતા હોય, એમના દાસ બનીને રહેતા હોય, કે આવું કોઈ પણ ભગવાનના કોઈ પણ ભક્તના મોઢે સાંભળ્યું છે કે અન્ય ભગવાનને તેઓ દાસ બનાવીને પોતાની લીટી મોટી કરવા માટે બીજાની નાની કરતા હોય? ના, આવા સંસ્કાર તમને ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો અને સ્વામીઓમાં જ જોવા મળશે. પોતાની લીટી મોટી કરવા માટે બીજાની નાની કરવાની આ કુચેષ્ટાઓ આ એક જ સંપ્રદાયમાં છે.
ચલો ઠીક છે, જવા દો, એક મિનિટ માટે આપણે માની પણ લઈએ કે ઠીક છે, તમને શ્રદ્ધા છે, તમને વિશ્વાસ છે, તમને આસ્થા છે, તો માનો સર્વોપરી, માનો પ્રકટ બ્રહ્મ સ્વરૂપ. ઠીક છે, તમારી પર્સનલ આસ્થા છે, પણ બીજાના આરાધ્યને તમારા આરાધ્યના દાસ બનાવી દેવા, એમને સેવા કરતા બતાવવા, આ કઈ પ્રકારની તમે બુદ્ધિનું પ્રદર્શન કરો છો? અને એ પણ વારંવાર. તમારી માટે તમારા આરાધ્ય સર્વોપરી છે તો પૂજો, એની પૂજા કરો, કોઈને વાંધો નથી, પણ એને સર્વોપરી બનાવવા માટે બીજાના આરાધ્યને વારે ઘડીએ તમે નીચા બતાવો છો, દાસ બતાવો છો, સેવક બતાવો છો. આ ક્યાંના સંસ્કાર છે? અને આવું તમને કોણે શીખવાડ્યું છે? સહજાનંદ સ્વામીની શિક્ષાપત્રીમાં તો આ પ્રકારની કોઈ વાત લખી નથી, તો આ પ્રકારની શરૂઆત સંપ્રદાયમાં થઈ ક્યાંથી? ઘણી વખત વિચાર આવે છે કે આ સંપ્રદાયે લગભગ બધા દેવી દેવતાઓને આટીમાં લઈ લીધા છે. કૃષ્ણ વિશે મન ફાવે એમ બોલ્યા છે, લખ્યું છે, મહાદેવને વગોવવામાં તો બાકી જ નથી રાખ્યું, પણ હજી સુધી શ્રી રામ ઉપર એવી કોઈ ટિપ્પણી સાંભળવામાં આવી નથી, વાંચવામાં આવી નથી, જેમાં સાંભળીને કે વાંચીને કોઈની લાગણી દુભાઈ જાય કે કોઈને ખરાબ લાગી શકે. શા માટે? શું આ હરિભક્તોને, મોદી ભક્તોની બીક લાગે છે? કારણ કે રામ ઉપર હાલ સત્તા પક્ષનો કોપીરાઇટ છે, એટલે એના ઉપર જો ભૂલે ચૂકે કઈ ટિપ્પણી થઈ જાય તો બની શકે કે સત્તા પક્ષ અને આ સ્વામીઓનું જે સાંઠગાંઠ છે એમાં કદાચ તિરાડ પડે, બની શકે. આ મારા પર્સનલ વિચાર છે. હું વિચારું છું કે બધા જ દેવ દેવતાઓને આટીમાં લીધા બાદ પણ હજી સુધી રામ ઉપર હાથ નાખવાની હિંમત આ સ્વામીઓની થઈ નથી. તો શું આપણે એવું માની લઈએ કે તમને કૃષ્ણ ઉપર બોલવાની છૂટ છે, મહાદેવ ઉપર બોલવાની છૂટ છે, સરકાર પણ તમારી સામે પગલાં નહીં લે, પણ તમે રામ ઉપર નહીં બોલી શકો, કારણ કે રામ અત્યારે તો સત્તા પક્ષનો આઇકોન છે, એની ઉપર બોલશો તો બહુ મોટો વિવાદ થઈ જશે, પછી તો તમને જે તમારા સમર્થક સત્તા પક્ષ છે એ પણ કદાચ નહીં બચાવી શકે. આ સંપ્રદાયના સ્વામીઓ અવારનવાર આવો બફાટ કરે, કંઈ ને કંઈ નિવેદન આપે, એમના પુસ્તકોમાં, એમના સાહિત્યમાં પણ તમને આવું કંઈક ને કંઈક વાંચવામાં આવશે. એ લોકોને બધી છૂટ છે, તમારા આરાધ્ય ઉપર, તમારા દેવી દેવતા ઉપર, તમારી માન્યતા ઉપર, તમારી શ્રદ્ધા, તમારી આસ્થા ઉપર પ્રહાર કરવાની, પણ તમારે વળતો જવાબ નહીં આપવાનો. તમે જો પ્રતિક્રિયા કરશો તો કહેશે કે તમે અમારા સંપ્રદાયને ટાર્ગેટ કરો છો, તમને અમારા સંપ્રદાયથી જલન થાય છે, અમારી પ્રગતિ જોવાતી નથી. આમનો એટીટ્યુડ તમે જુઓ. તમે એમને કહેશો કે તમારા સ્વામીઓને કહો કે આવો બફાટ ના કરે, તો એનો જવાબ નહીં આપે. એ શું કહેશે? કહેશે કે અમારો સંપ્રદાય વ્યસન મુક્તિનું કામ કરે છે. વાહ, સરસ, ખૂબ સારું કામ કરે છે. કેટલાના વ્યસન છોડાવ્યા? આ ગુજરાતમાં કેટલો કેટલો દારૂ પકડાય છે? આ ગુજરાત આપણું ડ્રગ્સનું હબ બનતું જાય છે. શું એમાં તમારું વ્યસન મુક્તિનું અભિયાન કામ નથી કરતું? ફક્ત માવા છોડાવવાનું જ તમને આવડે છે, દારૂ અને ડ્રગ્સ છોડાવતા નથી આવડતું? કે ત્યાં તમારા સર્વોપરી ભગવાનની કૃપા અટકી જાય છે? એ સિવાય તમે અમને કહો કે શા માટે તમારો સંપ્રદાય સનાતન ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરે છે, તો એનો જવાબ નહીં આપે. એ કહેશે કે તમને અમારા સંપ્રદાયના ખરાબ પાસા જ દેખાય છે, તમે સારી બાજુ તો જુઓ. અમારો સંપ્રદાય કુદરતી આફતોમાં લોકોની મદદ કરે છે, કેટલાય કોઈ આવતું નથી ત્યારે Swaminarayan Sampraday ઊભો રહી જાય છે. અચ્છા, તો તમે ઉપકાર કરો છો? તમારા સંપ્રદાયના કયા સ્વામી કમાવા ગયા હતા? કપાસ ઉતારવા ગયા હતા, હીરા ઘસવા ગયા હતા કે મજૂરી કરવા ગયા હતા? તમારા સંપ્રદાય પાસે જેટલો પણ રૂપિયો છે એ સંપ્રદાયના સ્વામીઓનો તો નથી જ, એ તો તમારા સંપ્રદાયમાં જ શ્રદ્ધા રાખે છે હરિભક્તોનો છે, મતલબ કે સમાજનો પૈસો છે અને એમાંથી અમુક હિસ્સો તમે સમાજ માટે વાપરો છો, લોકોના કલ્યાણ માટે વાપરો છો, તો શું એ તમે સમાજ ઉપર ઉપકાર કરો છો? આવા કામ તો એનજીઓ પણ કરે છે. એનજીઓ પણ લોકો પાસેથી ફંડ ફાળો એકઠો કરીને લોકોના હિતના કાર્યો કરે છે. તો શું પછી એનજીઓના દરેક ખરાબ કામો પર પડદો પાડી દેવાનું, એમની કોઈ પણ કુચેષ્ટા ઉપર પ્રતિક્રિયા નહીં આપવાની, વિરોધ નહીં કરવાનો, આવો તમારો કહેવાનો મતલબ છે? વધારે તમે આ લોકોને સવાલ પૂછશો તો એ કહેશે કે અમારા સંપ્રદાયે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો છે, વિદેશોમાં મંદિરો બંધાવ્યા છે, અમારા સંપ્રદાયના લીધે વિદેશમાં લોકો સનાતન ધર્મને ઓળખતા થયા. ખરેખર તમારા સંપ્રદાયમાં અનેક એવા સાહિત્ય છે એમાંથી જાહેર થાય છે કે તમે સનાતન ધર્મનો કેવો પ્રચાર અને કેવો પ્રસાર કરો છો. એનો એક નમૂનો હું તમને બતાવવા માંગુ છું. એક પુસ્તક છે ઘનશ્યામ ચરિત્ર અને લેખક છે રમેશ દવે. આ પુસ્તકમાં સનાતન ધર્મનો કેવો પ્રચાર પ્રસાર કર્યો છે, કેવો મહિમા ગાયો છે, એ આ પુસ્તકમાં લખેલી અમુક વાતો ઉપર તમે ધ્યાન આપો તો તમને ખ્યાલ આવશે. આ પુસ્તકમાં લખ્યું છે એ પ્રમાણે સહજાનંદજીએ કહ્યું કે અક્ષરધામ સર્વધામોથી પર છે. અગ્નિ, વરુણ, વાયુ, ઇન્દ્ર, સૂર્ય, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રામચંદ્ર, નર નારાયણ, શ્રી કૃષ્ણ વગેરેથી પર અમારું અક્ષર બ્રહ્મ છે અને એનાથી પણ પર હું છું. પેજ નંબર ત્યાસી અને ચોર્યાસી. સહજાનંદજી તો ઇન્દ્ર, ચંદ્ર, વિષ્ણુ, મહેશ વગેરે સર્વદેવોના સ્વામી છે, એ કોઈથી જીતી શકાય એવા નથી. પેજ નંબર દસ. હવે જે સહજાનંદ સ્વામી પોતાના હાથે લખેલી શિક્ષાપત્રીમાં શ્રી કૃષ્ણને પોતાના આરાધ્ય તરીકે દર્શાવે છે, એને સર્વદેવોના દેવ દર્શાવનારા આ રમેશભાઈ દવે આ ક્યાં વાંચ્યું હશે કે સહજાનંદ સ્વામીએ પોતે પોતાના કયા પુસ્તકમાં પોતાના માટે આ વસ્તુ લખી હશે, એ પણ એક સવાલ થાય. કોઈ પૂછજો તો ખરા આ હરિભક્તોને કે આ પ્રકારનું જ્ઞાન આ લોકો લઈ આવે છે ક્યાંથી? રુદ્ર, ભૈરવ, ભવાની વગેરે જે દેવ દેવીઓ છે તે કોઈ પણ જીવને સુખ દુઃખ દેવા સમર્થ નથી. પેજ નંબર એકત્રીસ. સહજાનંદજીએ ગઢડામાં પોતાની મૂર્તિ સ્થાપી અને વાસુદેવ નારાયણ નામ આપ્યું અને કહ્યું કે આ અમારું સ્વરૂપ છે, વાસુદેવ નારાયણ નામ ધારણ કરી અમે અહીંયા બિરાજશું. પેજ નંબર બત્રીસ. સહજાનંદજીએ વડતાલમાં પોતાના હાથે પોતાની મૂર્તિ હરિકૃષ્ણ નામ આપીને સ્થાપી. પેજ નંબર એકસો ને એકવીસ. સહજાનંદજીએ પોતાના ભક્ત મૂળજી ભગતની મહિમા કહેતા કહ્યું કે દસ અવતારો, ચાર વ્યૂહ, ચોવીસ મૂર્તિ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એક એક બ્રહ્માંડમાં રહે છે, એવા અનંત બ્રહ્માંડને મૂળજી ધરી રહ્યા છે. મતલબ સહજાનંદ સ્વામી તો સર્વોપરી છે જ, એમના એમના ભક્તો પણ સર્વોપરી છે, એ પણ આવા દસ દસ બ્રહ્માંડને ધરી રહ્યા છે. આ પ્રકારની વાતો આ પુસ્તકમાં લખી છે. સાહિત્યમાં આને અતિશયોક્તિ અલંકાર વાપર્યો એવું કહી શકાય.
આગળ તમે વાંચો, સહજાનંદજીએ રાજકોટ જઈને અંગ્રેજ ગવર્નર માલકમને કહ્યું કે તમે ગાય બ્રાહ્મણનું રક્ષણ કરજો, તમારું રાજ ઘણા કાળ સુધી રહેશે. કયા સંત, કયા મહાન વ્યક્તિ, કયા ભગવાન પોતાની જ જન્મભૂમિને અનંત કાળ સુધી ગુલામ રહેવાના આશીર્વાદ આપી શકે? અને શું અંગ્રેજ સરકાર દરમિયાન ફક્ત બ્રાહ્મણો અને ગાયોને જ તકલીફ હતી, બીજા કોઈને તકલીફ હતી જ નહીં? આગળ શું લખે છે જુઓ આમાં. વરસાદ થતો ન હતો એટલે સહજાનંદજીએ પલંગમાં સુતા સુતા ઇન્દ્રને ધમકાવ્યો. ઇન્દ્રએ ગુસ્સે થઈ વીજળીના કડાકા સાથે મુસળધાર વર્ષા કરી. Page number sixty six. Sahajanand સ્વામીમાં સર્વે અવતારો સમાયેલા છે, તેઓ અવતારના પણ અવતારી અને સર્વના કારણ છે. પેજ નંબર ત્રણ. સહજાનંદજીએ કહ્યું, હા, હું જ સચ્ચિદાનંદ પરબ્રહ્મ પુરુષોત્તમ છું, હું જ રાધા અને લક્ષ્મીનો નાથ છું. શાસ્ત્રોમાં મારો જ મહિમા કયો છે. પેજ નંબર છપ્પન. આ પ્રકારના સાહિત્યમાં આ પ્રકારની વાતો લખી છે અને તમે હજી એ કહો છો કે આ સંપ્રદાય સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે, આવી રીતે કરે છે. અને આ તો મેં તમને ફક્ત એક પુસ્તકની અમુક વાતો કહી છે, આવા તો અનેક પુસ્તકો છે અને આવા તો અનેક ગપગોળા લખાયેલા છે. તમને ભરોસો ના હોય તો તમે બીએપીએસની સાઇટ ઉપર જઈને આ પુસ્તકો ડાઉનલોડ કરીને વાંચી શકો છો. ખરાઈ કરવાની છૂટ છે, મેં પેજ નંબર સહિત લખ્યું છે, આમાંથી કંઈ પણ મારા ઘરનું નથી, તમે એક વખત ખરાઈ કરી લે. વેલ, પહેલા જલારામ બાપા ઉપર ટિપ્પણી કરી, પછી વીરપુર જઈને માફી માંગી લીધી, બધું જ ભીનું સંકેલાઈ ગયું. હવે શ્રી કૃષ્ણ ઉપર ટિપ્પણી કરી છે, દ્વારકા જશે, માફી માંગી લેશે, બધું જ ભીનું સંકેલાઈ જશે. ફરી કોઈ નવા સ્વામી કોઈ અન્ય દેવી દેવતા ઉપર ટિપ્પણી કરશે, ફરી માફી માંગશે, ફરી ભીનું સંકેલાઈ જશે, આમનામ ચાલ્યા જ કરશે. કારણ કે વાંદરા કોઈ દી ગુલાટ મારવાનું ભૂલે નહીં, સમજદારને ઈશારો જ કાફી છે. ખેર, મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.